જે આપણી હોળીની અંદર આવવાના છે, તો દર વખતે આપણે નોર્મલ ડીજે પાર્ટી સાથે થોડું ઘણું રાખતા હોઈએ છીએ, પણ આ વખતે હોળી ઇવેન્ટની સાથે આપણે ગેમ્સ પણ પ્લાનિંગ કર્યું છે. જેવી રીતે ટગ ઓફ વોર, જે આપણે બીજી જેવી રીતે સ્ટેટમાં રમાતી હોય છે એ પ્રમાણે થોડુંક આપણે બધા સ્ટેટનું થોડું ઘણું મિક્સમાં લઈ અને ગેમ્સનું અંદર આપણે ઇન્વોલ્વમેન્ટ કર્યું છે. કપલ્સ ગેમ, ફેમિલી ગેમ્સ અને સાથે એક મોટા પાયે વીઆઈપી અને ગોલ્ડ એન્ટ્રીની જે પબ્લિક રહેવાની છે, એ બે વચ્ચે આપણે ટગ ઓફ વોરનું બી પ્લાનિંગ કર્યું છે. નારાયણ ગઢવી, રાધે ઇવેન્ટના ફાઉન્ડર. આપણે આ વખતે હોળીમાં પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલ નામે આપણે હોળી પાર્ટીનું આયોજન કરેલું છે, જેની અંદર આપણે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ડીજે ક્રિસ્પી સાથે બોલિવૂડ આર્ટિસ્ટ ડીજે મોનુ તો ખરા જ. એની અંદર આપણે નાસિક ઢોલ, રેન ડાન્સ સેટઅપ, રેન ડાન્સમાં પણ આપણે બે સેપરેટ રાખ્યા છે. વીઆઈપી અને ગોલ્ડ માટે બે રેન ડાન્સ સેટઅપની આયોજન કરેલું છે. સાથે કલર્સ અને ફૂડ સ્ટોલ આપણી એ હોળી ઇવેન્ટમાં રહેવાના છે. જે આપણી પબ્લિક આવે છે એમના માટે પૂરતી પાર્કિંગની વ્યવસ્થા પણ અને એની સિક્યુરિટીની ખાસ ધ્યાનમાં રહે એના માટે આપણે લેડીઝ એન્ડ જેન્ટ્સ બાઉન્સરની પણ વ્યવસ્થા રાખેલી છે. ટિકિટની અંદર આપણે વીઆઈપી અને ગોલ્ડ જે બે ટિકિટનું ડિવાઈડ કર્યું છે, એની અંદર આપણે વીઆઈપી ચારસો નવ્વાણું અને ગોલ્ડ એન્ટ્રી બસો નવ્વાણુંમાં રાખેલી છે, જે પેટીએમ અને બુકમાય શો પર પણ ઉપલબ્ધ રહેવાની છે. ઇવેન્ટનું સ્થળ સ્થળ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ, આપણે ઓગણીસ સર્કલ પાસે, એસપી રિંગ.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, Ahmedabad.